એટલે ભાઈ ના હે, હાલો.
35.
એ રાજુભાઈ, હાલો. એક 15 નો વકલ અને એક બે 15 15 ના છે.
36, 37, 38, 38 રૂપિયા, 38.
ક્યાં ઢગલો થાય છે?
838 રૂપિયા.
બે ખામે, બે ખામે વેલો.
હાલ ભાઈ,
મહેન્દ્રભાઈ, આ મહાદેવનો હું ભાવ?
42 કેમ? હા, હાલો, આને 30 રૂપિયા. 30, 30 રૂપિયા, 30, 32, 33, 34, 35, 35, 36, 37, 38, 39, 40. કપાવાળા નો નડો. 42, 43, 44, 45, 46, 46, 48, 48, 50, 50 ઉપર નથી, 50 રૂપિયા.
850 રૂપિયા.
38, 40, 42, 43, 44, 45, 44, 44, 44. આવી જાય યાર ધીરુભાઈ. આ તો હરાજી ખરો તોલ ખોલા ટોકડા નાણા છે એટલે આમાં આવી જાય. હાલો, 42, 42.
હવે કઈ દે, કઈ દે, કઈ દે.
46, 47, 48, 49, 49, 50 થયા. 50, 50 ઉપર નથી ને 50 રૂપિયા, 51 થયા. 51 રૂપિયા, 52 થયા મહેમાન, 52, 53, 53, 53 રૂપિયા કરી દો. 25, 25 ખરા, 25, 25 ઉપર નથી ને એમાં ક્યાં ગયા? 26, 28, 29, 32, 33, 34, 35, 36, 37, 37, 37 રૂપિયા કરી દો.
હાલો મહેમાન.
નથી રાજુભાઈ?
837 રૂપિયા.
કાળુભાઈ, ભેટલા બાપા, હાલો, હારું આવે.
38, 38, 38.
મહેમાન, હાલો.
40 હતો, 41.
મામા કેમ ગયા?
41, 41 રૂપિયા કરી દો. 42, 43, 44, 44, 45 થયા.
845 સંજય.
રાજશક્તિ દલાલ.
ત્રી ના ત્રી પાકા ખરા ત્રી.
બધા ભેગા 35 રૂપિયા અને 40 રૂપિયા.
ખરા ભાઈ, બધું ભેગું નથી. ચાલી બધાના ચાલી.
હાલો ભાઈ, ભેગા હાલો ભાઈ.
ચાલી.
ના ગીત.
ચાલી હાલ ભાઈ.
હાલો મહેમાન, હાલો.
રૂપિયો નાખજો. 40 રૂપિયા કરી દો. બરાબર સહેલો છે. કોઈ દી આજીવન નો કરો એમાં રાજન.
840 રૂપિયા.
ક્યાં વ્યો ગયો?
આ કાઢી હવારમાં. 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46 એમ એમાં 46 રૂપિયા. આવો કરી દો.
846 રૂપિયા.
આપણે ક્યાં છે બધું? 38, 39, 40, 41, 42, 43, 44, 45, 43, 46, 47, 48, 49, 49 કરો.
850 રૂપિયા.
હાલો 37 ખરા.
હાલો ભાઈ, સુપર માલ.
હાલો 37 છે રાજુભાઈ. 38, 39, 40 છે મહેમાન. 41, 41, 42 છે, 43, 44, 45, 46, 46 રૂપિયા. સંજય કરો.
846 રૂપિયા.